સાપ ઉપર આપણે પગ મૂકી તો સાપ આપણે ડંખ મારવાનો જ છે. કાંઈક તો સામેવાળા વ્યક્તિનો વાંક હોય ને ભાઈ, તો આ ભાઈએ એને એટલો માર માર્યો હોય, બરોબર છે. અને કોઈ પણ માણસ એટલું કહી દે ખાસ કે જયરાજસિંહ જાડેજાનું અહીંયા તે વિવાદમાં પડ્યા કે આ જગ્યાએ એને ખરાબ કામ કર્યું, હંમેશા એને સારા જ કામ કર્યા છે. તો એની એવડી લોકચાહના છે ભાઈઓ, અને તેમના પુત્રની પણ.
ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ એક ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ઘણા બધા વિડીયો મિત્રો ગણેશભાઈ ગોંડલના વિરોધમાં આવી રહ્યા હતા, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં એક ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તે ભાઈ ખુલ્લેઆમ મિત્રો ગણેશભાઈ ગોંડલને સપોર્ટ કરી રહ્યા છે અને ભાઈ કરવો પણ જોઈએ. જે રીતે મિત્રો વાત કરીએ તો તેને એવું કહ્યું છે કે મિત્રો સામેલાવાળાનો કંઈક તો વાંક હશે ને, જેમાં કોઈ પણ સામેલાવાળાનો વાંક વગર કોઈ પણ માણસ મિત્રો મારી ન શકે. તેવી જ રીતે આ ભાઈએ કહ્યું છે કે ગણેશભાઈ ગોંડલનો એટલો બધો વાંક નહીં હોય, કારણ કે મિત્રો સામેલાવાળાનો કંઈક તો વાંક હશે ને તો જ મિત્રો આ ભાઈએ હાથ ઉઠાડ્યા હશે ને. તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો અત્યારે ઘણા બધા મિત્રો ગણેશભાઈ ગોંડલના સપોર્ટમાં વિડીયો અપલોડ થઈ રહ્યા છે. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો જે દલિત સમાજના લોકો છે એ આંદોલન કરવાના હતા, પરંતુ મિત્રો જે ધરપકડ કરી લેવામાં આવી છે ત્યારબાદ અત્યારે ભાઈ શાંત થઈ ગયા છે અને 12 તારીખે ફરી વખત મિત્રો ગોંડલ ખાતે રેલી રાખવામાં આવી છે. તેમાં મિત્રો તેને એવું કહ્યું છે કે અમે બધા દલિત સમાજના લોકો ત્યાં ભોગશું અને મિત્રો ઘણી બધી આના વિશે ચર્ચા કરીશું. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે દલિત યુવકને જે ઢોર માર મારવામાં આવ્યો હતો ત્યારબાદ સોશિયલ મીડિયાનો માહોલ છે એકદમ ગરમ હતો. જે રીતે દલિત સમાજના લોકો ગુસ્સે હતા, ગુસ્સે ભરાયા હતા, કારણ કે મિત્રો ગણેશભાઈ ગોંડલે જે ઢોર માર મારવામાં આવ્યો ત્યારબાદ જે મિત્રો એમ કીધું દલિત સમાજના લોકોએ નક્કી કરી લીધું હતું કે 6 તારીખે રેલીઓ કાઢવાના હતા, પરંતુ 6 તારીખ સાંજે મિત્રો ગણેશભાઈ ગોંડલ ગિરફ્તાર થઈ ગયા હતા. આગળના તેના ઉપર શું કાયદેસરની કાર્યવાહી થાય છે એ આપણે જોવાનું રહેશે. શું તેને સજા પડે છે, શું મિત્રો તે છૂટી જાય છે. જે રીતે મિત્રો આ ભાઈ છે એ ગણેશભાઈ ગોંડલને સપોર્ટ કરી રહ્યા છો. તમે કોને કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી.